હિન્દુસ્તાનના એક એક શાસ્ત્રો, સંતો, મહાપુરુષો, અવતારો, અર્ચા સ્વરૂપ આચાર્યો, બધાનો એક જ લક્ષ્ય રહ્યો કે જીવને ભોગવાદમાંથી બારો કાઢી યોગવાદમાં લઈ જાઓ. અને એટલા માટે આજ આ ચંચુલા પણ હવે એકદમ ભોગવાદ છોડી યોગવાદમાં આવી, યોગ માર્ગે આવી. રોજ તીર્થજળમાં સ્નાન કરે, શિવનું ધ્યાન કરે, મૌન રહી શિવ નામનો જપ કરે છે. ભજન કરતા કરતા ઘણો સમય વ્યતીત થઈ ગયો અને એનું શરીર પડવાનો સમય આવ્યો. દેહ છોડી આ ચંચુલા કૈલાસ ધામમાં ગઈ. કૈલાસમાં જઈને એમણે શિવ પાર્વતીના દર્શન કર્યા અને પાર્વતી પાસે જઈ અને ચંચુલાએ એટલું પૂછ્યું કે મારા પતિની ગતિ કેવી થઈ હશે? મારો પતિ પણ પાપી હતો, એણે તો અંતે કંઈ કથાય સાંભળી નથી, કાંઈ યોગના માર્ગે આવ્યો નથી, ભોગમાં ભોગમાં ડૂબી અને મૃત્યુ પામ્યો, મારા પતિની ગતિ કઈ થઈ હશે? અને ત્યારે પાર્વતીએ એમને કહ્યું કે તારો પતિ મૃત્યુ પામ્યો છે અને પિચાસનો દેહ એને પ્રાપ્ત થયો છે. અને ચંચુલાએ ત્યારે પાર્વતીને એવું કહ્યું કે મારા પતિનો ઉદ્ધાર થાય એવું તમે કરો, મારા પતિનો ઉદ્ધાર થાય એવું તમે કરો. ત્યારે પાર્વતીએ એક ગંધર્વ તુંબરુ એમને કહ્યું કે તમે ચંચુલાની સાથે જાઓ, વિંધ્ય પર્વત ઉપર એમનો પતિ ત્યાં છે, એમની પાસે તમે જાઓ. અને તુંબરુ, ગંધર્વ અને ચંચુલા બંને વિંધ્ય પર્વત પર આવ્યા અને પિશાચનો દેહ જ્યાં મળેલો એના પતિને ત્યાં તુંબરુએ એમને શિવકથા સંભળાવી અને શિવકથા સાંભળવાથી એમના પતિ બિંદુગનો પણ ઉદ્ધાર થયો છે. સુત પુરાણી કહે છે કે હે શૌનક, ગમે એવો પાપી માણસ હોય પણ ધ્યાનપૂર્વક જો એકવાર શિવકથા સાંભળે તો એ પાપી જીવનો પણ ઉદ્ધાર કરનારી આ કથા છે. આપણા કોઈ બી શાસ્ત્રો હોય, રામાયણ હોય, ભાગવત હોય, શિવપુરાણ હોય, મેં તો બધા શાસ્ત્રોની કથા હું કરું. હા, વાલ્મીકી રામાયણ હોય, તુલસીકૃત રામાયણ હોય, મહાભારત હોય, ભાગવત હોય, ઉપનિષદ હોય, ગીતા હોય, મને બધેથી સાર તો એટલો જ મળ્યો. કથાઓ થોડી જુદી જુદી હોય પણ સાર બધાનો એક જ છે. પાપના માર્ગેથી પાછા વળી પુણ્યના માર્ગે જઈએ, ભોગમાંથી પાછા વળી યોગના માર્ગે જઈએ. આપણે કોઈનું મોડું કરવાને બદલે સારું કરીએ. આ લોકમાં પ્રીતિ કરવા કરતા ઈશ્વરમાં પ્રીતિ કરીએ. બધા શાસ્ત્રોનો સાર આટલો છે.
એ રામાયણમાં પ્રસંગો અલગ અલગ વર્ણવે, પણ મૂળ સાર તો આટલો જ. એટલે કોઈ પણ શાસ્ત્રની કથા દિલથી કોઈ સાંભળે તો એના જીવનમાં પરિવર્તન આવે, આવે ને આવે. અને શાસ્ત્રોને સંતો ક્યારે ધર્મ પાળવાની વાત કરે કે નિયમ પાળવાની વાત કરે તો આપણને એમ થાય કે આ બધું આપણને ન ફાવે. એ દુખી કરવાનું નથી કહેતા, એ સુખી કરવા માટે કહે છે. મારો તો એટલો પાકો ભરોસો છે કે ધર્મ આપણે હિન્દુ છીએ એટલે પાળવો, કે આપણે આ સંપ્રદાયના છીએ એટલે પાળવો, પેલા સંપ્રદાયમાં છીએ એટલે પાળવો, એવું નહીં. ધર્મ એણે પાળવો જેણે સુખી થવું હોય એણે. ધર્મ સુખી થવા માટે જ છે. ધર્મ પાળવો એટલે સુખી થવાના ઉપાય છે, અધર્મ કરવો એટલે દુખી થવાના ઉપાય છે. જેણે સુખી થવું હોય એને ધર્મ પાળવો. નીતિએ નારાયણ વસે વાત 100% પાકી છે. આપણે તો આમ જૂની કથાઓમાં નહીં, હું તો જેટલું દુનિયામાં પ્રેક્ટિકલ આપણા જીવનમાં, લોકોના જીવનમાં જોતો આવું, જે જે માણસ સારે માર્ગે રહ્યા છે, યોગના માર્ગે, સાત્વિક માર્ગે, ધર્મના માર્ગે, ભગવાન એનું બધી રીતે ભલું કરે, કરે ને કરે. દિલથી હોવો જોઈએ માણસ. હા, પછી બધીથી પાછો પડ્યો હોય ને પછી ચડ્યો હોય ને કે અમારું આટલું આટલું કરો તો કેમ નથી થતું, પણ મોડું બહુ કર્યું એટલે સારું થોડુંક વધારે કરવું પડશે હજી. હા, બાકી જે માણસ દિલથી ધર્મ પાળે, ધર્મ પણ દિલથી પળવો જોઈએ, ઉપર ઉપરથી નહીં. હા, ઘણા ઘણાને કેવું હોય કે ઉપર ઉપરથી ક્રિયાઓ બધી બહુ સારી કરતા હોય, પણ ભીતરમાં ભાવનાઓ સારી ન હોય, એ ધર્મથી ભગવાન રાજી ન થાય. દિલથી પાળેલો ધર્મ એ માણસને સુખી કરે. એટલે ધર્મ પાળવો. હા, પછી સંપ્રદાયો વાઇઝ બધા રીતિ રિવાજો અલગ હોય, બરાબર, રહન સહન, ક્રિયાકલાપો, એ પ્રક્રિયાઓ બધાની પૂજા રીતિ થોડી થોડી અલગ હોય, પહેરવેશ અલગ અલગ હોય, એ સંપ્રદાયની રીતિઓ કહેવાય. ધર્મની વાત હું જે કરું છું એ સનાતન ધર્મની વાત કરું છું. હા, એ હરેક સંપ્રદાયના લોકોએ સનાતન ધર્મ પાળવાનો જ હોય. પૂજા રીતિ, પહેરવેશની રીતિ, અમુક થોડાક રીતિ રિવાજો જૈન સંપ્રદાયના અલગ હોય, સ્વામિનારાયણ સંપ્રદાયના અલગ હોય, બીજા વૈષ્ણવ સંપ્રદાયના અલગ હોય, એ અલગ અલગ હોઈ શકે બધાના. પણ સનાતન ધર્મ સત્ય બોલવું, હિંસા ન કરવી, ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો, દારૂ ન પીવો, માંસ ન ખાવું, એ બધા જ ધર્મમાં એક હરખા જ નિયમ હોય. એ બધામાં એક સરખું જ હોય.
સનાતન ધર્મનો અર્થ જ એ છે કે હરેક વ્યક્તિએ પાળવાનો, હરેક યુગમાં પાળવાનો, હરેક સમયમાં પાળવાનો જે ધર્મ એ સનાતન ધર્મ છે. સદા ભવતી ઇતિ સનાતન, જે ધર્મ સદૈવ રહે છે. અમુક અમુક ધર્મો તમે જુઓ ને તો સતયુગમાં પાળવાના હોય, કળયુગમાં ન પડે એમ હોય. અમુક રીતિ રિવાજો એવા હોય જે સતયુગમાં કરવાના હોય, કળયુગમાં ન થઈ શકે. અમુક વસ્તુ એવી હોય કે ભાઈ જ્યાં ગરમ પ્રદેશ હોય ત્યાં એ પ્રાયશ્ચિત થઈ શકે. અમુક અમુક શાસ્ત્રોમાં પહેલાં એવા પ્રાયશ્ચિત બતાવતા હતા કે કંઈ એવું પાપ થયું હોય તો એને સાંજે નદીમાં બેહાડી દેવાનો, સવાર સુધી નદીમાં નદીમાં રાખવાનો એને, બરાબર? એ ગુજરાતમાં હોય તો વાંધો ન આવે, પછી એને હિમાલયની ગંગામાં બેહાડો ને હવાર ઈવડો આવે જ નહીં બહાર. હા, એ પ્રાયશ્ચિત હિમાલયમાં ન અપાય. હા, એ પ્રાયશ્ચિત જ્યાં ગરમ પ્રદેશ હોય ત્યાં અપાય. અમુક નિયમો બદલતા હોય દેશ પ્રમાણે, કાળ પ્રમાણે, પણ અમુક અમુક જે ધર્મ છે એ દેશ કાળે ક્યાંય બદલતો જ નથી. એમ તમે એમ ન કહી શકો કે ભાઈ આ દેશમાં વ્યભિચાર ન કરાય ને આ દેશમાં કરાય. આખી દુનિયામાં ક્યાંય વ્યભિચારનો નિષેધ જ હોય, કરાય જ નહીં. આ દેશમાં સત્ય બોલાય ને અહીંયા ન બોલાય. સત્ય એટલે સત્ય જ બોલવાનું હોય. સનાતન ધર્મ હરેક દેશમાં, હરેક સમયમાં, હરેક વ્યક્તિએ પાળવાનો જે ધર્મ એ સનાતન ધર્મ છે. અને ધર્મ માણાને સુખી કરે છે. એટલે મારે ને તમારે બધાએ ધર્મનું પાલન. હા, જો પૈસો તો ખોટું કરવાથી નહીં આવે, આપણે સમજીએ, બરાબર ને બધાય ભાઈ, હે? પણ માણાને જેને ખબર પડી ગઈ હોય કે ભાઈ ધર્મમાં સુખ છે, એ માણાને મળતું હોય ને તોય લે નહીં. અધર્મ અને અનીતિનું આપણે ના જોઈએ. નીતિએ જે આવે એ હો વાતની એક વાત. એ માણસને પાકો ભરોસો હોય ધર્મમાં સુખ છે.